Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના એક કાર સેવક ભાઈએ આજે રામલલાના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાતા અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થતાં પોતાની પ્રતિજ્ઞા પૂરી કરી. છોટાઉદેપુરના નાગરિક અને રામ ભક્ત એવા રોહિતભાઈ અંબિકા પ્રસાદ જોશી કાર સેવક રહી ચૂક્યા હતા. તેમણે અયોધ્યા ખાતે કાર સેવામાં ગયા હોય તેઓએ જે તે સમયે પ્રતિજ્ઞા કરી હતી કે અયોધ્યામાં જ્યારે પણ રામ મંદિર બનશે ત્યારે હું મારા નિવાસસ્થાન નવાપુરા ગોલવાડાથી નગરના રામજી મંદિર સુધી આળોટતા પ્રણામ કરતો કરતો જઈશ અને મારી પ્રતિજ્ઞા પૂર્ણ કરીશ. આજના દિવસે તેઓની મનોકામના પૂર્ણ થતાં શ્રી રામજી મંદિરનું ભવ્ય નિર્માણ થતાં તેઓના નિવાસસ્થાનથી રામજી મંદિર સુધી આળોટીને પ્રણામ કરતાં કરતાં આવી પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરી હતી. જ્યારે પ્રતિજ્ઞા પૂર્ણ થતાં તેઓ ભાવ વિભોર બન્યા હતા. રામજી મંદિરમાં તેમને પુષ્પમાળા પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જ્યારે કાર સેવામાં ગયા હતા ત્યારે અમે ત્યારથી માનતા લીધી હતી કે ભગવાન રામજીનું મંદિર બનશે ત્યારે હું મારા ઘરેથી મારા ગામના રામજી મંદિરે ગબડતો ગબડતો જઈ પ્રણામ કરીશ અને ભગવાનને હું મારું સમર્પિત કરીશ અને કાર સેવકો જે એમાં શહીદ થયા છે એમને હું શ્રદ્ધાંજલિ આપીશ. એ સાથે હું આ ગબડતા ગબડતા મારા ઘરેથી હું અહીંયા રામજી મંદિર સુધી આવ્યો છું. રોહિતભાઈ અંબિકા પ્રસાદ જોશી.